શેડો તમે તો જે ખાઈ ખાઈને જાડા થઈ ગયા હો. તો બેહો. તો તમે શું લાયા તા પેલા? કશું ચોરી કરવા કોઈ લાયા?
હું લાવવાનું?
એટલે હું મગજ જેવું હોત નહીં તો સારું હતું ને, કાંઈ ટસકા ભેગું કાપી નાખો પેલો કાકો આપણને.
ના કાપે કઈ તાકાત છે.
એટલે હું ના કાપી કરે, એ તો હાથો તે પાછું પડ્યું. એટલે નાકા નાકા તને એમ હોબળાય હું તો.
એટલે એમ તો કાકાની તાકાત નહીં એટલી બધી ભાવ, એવું નહીં ધારવાનું.
હા, બેહો હોય.
શું હોકો બે
લાવ હોય દરું મિલશે હવે.
ના મિલાય લે.
છોરા આ લાગતા હતા મને ચપ્પુ બપ્પુ બતાવ્યું. મારે કોક તો કહેવું જ પડશે મારા ભાઈને. ચેક કરી બધા બસ્યાને ઉઠાવવો પડશે. લે બસાભાઈ, ઓ બસાભાઈ,
હા.
ઓયથી કોઈને જોયા તમે? ત્રણ ત્રણ જણા જતા હતા.
ઓય તો હું તો ઊંઘ્યો, કોઈ નહીં એકડ્યું નહીં.
ઓય તો મને ચપ્પુ બતાવ્યું.
ચોકન.
હેડજો હેડજો ઓય કણ લ્યા.
ઊભા, ફોન બોન લઈ લો.
હાય.
હોય.
અલે હું ગોતો યાર?
અલે મારો ફોન કોક લઈ ગયું યાર.
લે ફોન પેલો મને ચપ્પુ બતાવી ગયું હ.
શું કરવું છે તારે?
પડાઈ લીધું, ચપ્પુ બતાવ્યું મને.
પણ આપણો બેને ના જવાય તો તું રોજ તારી રાખતો છો જીવદાન.
પડાઈ લીધું, ત્રણ જણા હતા.
લે તો આપણે બે એકલો ના જવાય.
માં તો ધારી પડાઈ લીધું હ. હેડજો.
પૈસા જ નહીં.
ઓ જગબા, તો આટલા ઊંઘ્યા તમે?
હા. અલે આ વાતો કરતા આડા પડ્યા. શું હતું કયો?
કોણ હોય?
હોવ.
તો કોઈ નેહર્યું હોયથી?
ના, મારે કોઈ નજર પડી નહીં. કેમ તમે અત્યારે મોડા આયા?
કોઈ નહીં ને એમ? લે માર તો કરું દોયરો ને ઘરમાં પૈસા ને બધું કોક લઈ ગયું.
અલ્યા, તમને નથી કીધું મેં કહું અલ્યા દોરો બોરો પેન મેલ દો.
હા,
લૂંટાઈ ગયા. આ કોક લઈ ગયું કરું દોયરો ને પૈસા ને બધું કોક લઈ ગયું હારું.
આપણે કહેતા હતા એવું થયું. હા, ઉભા થાવ,
કોણ લઈ ગયો?
ઈ ખબર કોઈ નેહર્યું નહીં.
ઉભા થાવ, ઉભા થાવ, ઉભા થજો.
તમે ઓય જ બેઠા હતા?
અમે આ વાતો કરતા હતા, હુઈ જાય, ઊંઘ આવી ગઈ, વશ મેં કહી છે.
હજુ કયા ટાઈમે ને લઈ ગયા કોઈ ખબર ના પડી.
હા, તો હવે શું કરશું કયો?
તાર તમાર ચો હલકાઈ મારવા પહેરી રાખવાનું આવતું તું.
હા,
એટલે આ લખાબા આજ પહેરી જ તું બહાર ગયો તો એટલે.
તમે બહુ પંચાયત કરતા હતા, બતાવતા હતા અમને. ના, ચોરાઈ ગયો ને, લ્યો.
હવે શું કરવાનું હવે પણ?
હવે પેલા પેલા ડોહા હોય બે ત્રણ જણા આપણા રહ્યા ને હગા,
કેસ કરો.
હા હા.
એ જતા હેડો ડોમચા એમના જોડે પેલા
તો હેડે ડોહા.
કેમ દોડ્યા?
તમ ધોળો
દોડો છો?
અમારા ભાઈના ઘેર ચોરી થઈ.
આ લાલભાઈને લઈ ગયા દોરો,
તમારું ચોરી ગયા.
હું લઈ ગયા લાવ.
આ પૈસા લઈ ગયા.
કરું દોયો ને પૈસા બધું લઈ ગયા.
માર તો મોબાઈલ લઈ ગયા.
એ હે
મોબાઈલ.
હા, મોબાઈલ તમાર જેવો હશે કે?
મોબાઈલ જો. હા,
અલ્યા 25,000 નો મોબાઈલ હતો.
અલે લખાબા, હાલ માર વાત તો સાંભળો.
હા, ચોહી લાયા 25,000 નો?
25,000 નો મોબાઈલ હતો. લાયા છે તાણે તો ચેતા
આ
અરે તારા
હશે.
હોનાનો દોરા નહીં પથ્થર ફાડે, તમે 25,000 નો મોબાઈલ
25,000 નો મોબાઈલ મારા આખું કરું ને પેલો દોયરો ને બધું લઈ ગયા.
તો તમે ચો ઊંઘ્યા હતા? બહાર ઊંઘ્યા હતા?
ઘરમાં ઊંઘ્યો તો
એ તો શું ઊંઘેલા તે ઘરમાં
અને તમે
ઘરમાં આવી ગયા ચોર, એટલે જબરું કહેવાય તમારે.
આવીને લઈ ગયા.
હારું ખબર જ પડી ને ઠંડીની શીખત
એ
હા,
જબર ચોર
નહીં,
હેડો પેલા આપડે કડવા ભા પોલીસ વાળા છે ને કડવાજી,
છે
પણ મેં ત્રણ જણા જોયા હ.
એમને ફોન કરીએ. હા,
મેં ત્રણ જણા જોયા. હવે પહાડથી હું મારે ઘઉં નહીં વાયા તે રાતે ભૂંડિયા હેરાન કરે ખબર.
હા,
તો પકડાય નહીં.
અલે આવડું મોટું ચપ્પુ હતું એના જોડે, ચપ્પુ હોય ઓય ઓય ભરાઈ તું એને.
અમે તો તમને બોલાવા આયા.
સારું કર્યું તમે પકડ્યા નહીં ને, ચપ્પુ વાગે તો ઉપાધિ થાય મારા.
ચપ્પુ તો હું મારું ધાર્યું પડાઈ ગયા.
હા, એ તારી લઈ ગયા.
હા,
મારું ધાર્યું કાલે 600 રૂપિયા હાથો નખાયો હ.
લાવો ફોન કરી પેલા કડવાજી પોલીસ વાળાને ફોન કરી લાવજો. ફોન તમે કોઈને મારા ઘેર પડી ગયો, લાવજો તમારા ફોન.
માર તો ચોરટા લઈ ગયા. અને
મારા
હા, લાવો લખાબા,
અરે લો,
ઉતાવળમાં લાયો જ નહીં.
લાવ લાવ પેલા કડવા ભાઈ.
એ મેં તો ફોન વાય હંતાડ્યો તો નહીં લઈ ગયા.
ચોર તો એવા હતા ને, મારે તો ચપ્પલે લઈ ગયા.
જલ્દી કરો, જલ્દી કરો.
હા, કરીએ કરીએ કરીએ.
બોલો જોજે અડોને આવ્યો.
હા, પોલીસ સ્ટેશનથી બોલો સાહેબ? ઠાકોર સાહેબ બોલ્યા? હા, તો જરા આવો ને અમારા ઉભા રહો, શાંતિથી વાત કરો.
ચોરી થઈ છે હવે ચોકન હો.
ભ વાત કરો.
જસલપુર ઠાકોરવા, મોટો ઠાકોરવા આવો ને અમારે પેલા, હા પેલા લાલાજી ખરા ને આપડે.
દારૂડિયા
ના, એવું ના કહેવાય
અરે બસ
એટલે
યાર.
એ લખાબા
હમણાં
સાહેબ, સાહેબ દારૂડિયા નહીં, એ હુઈ રહ્યા હતા, ખબર જ ના પડી, આ 1 વાગે ચોરી થઈ ગઈ. તમે ચો હતા?
ઓય તો પકડ્યા છે.
હા હા, તો આવો ને જરા.
તો ના ના ઓય નહીં, ડાયરેક્ટ એમને ના તો પેલા નેરી ઓમ થઈને મેકલો
તો એમ કરો સાહેબ, તમે આપણે ગુરુ મહારાજ થઈને ડાયરેક્ટ આવો. મને લાગે પેલા ભાઈ અમારા પેલા જોમો ખરો ને અમારે.
જોમાં ભાઈ.
જોમાય પાડ્યા તમે જોગણીમાં આવો.
હા, એટલે પાછલો રસ્તો જોયો ને અમારો, આપણા જોગણીમાં રસ્તો જોયો પાછળ, તમે ગુરુ મહારાજથી આવો, અમે એ ઊભા છીએ.
તો આ
હા, હો હા, તમને વાહ હો હોય, આપણે ગુરુ મહારાજથી જોગણીમાં આવજો જલ્દી હો.
આથમનો વાહ.
એ અમને એવું લાગે એકણે સંતોણા ચોર.
એ
આ લખાતા ટેવ નહીં હારી યાર વચ્ચે બોલવાની.
હું અભરો જગુભા, મારા વાટે જવું પડશે.
હા.
ના લખા
મારી પેશો કોક લઈ જા ચોર.
ના ભલે જતો ચોર હોય બેઠા આપણે.
હા, પણ લખાભાન જવું હોય તો જવા દો એમને, ભેંસોની તકલીફ.
મારા પેશો ની વાર રાખવી પડે.
પણ આપણે ચાર જણા આઈએ ચાલશે.
ચાલો, આ ડોરો બોરો બધું.
હા હો હો, આવે ને સાહેબ, આવો પેલા
માર તો વાટે કોઈ નહીં, હું તો અહીં હુઈ રહ્યો તો.
સાહેબ આવો, હેડો આપણે જઈએ.
એવું કરો અંક.
હું મારા વાટે જવું પડશે.
હા જો, હા લે,
હા, જો ને આપે હેડો ને જલ્દી.
હવે પગ ઉપાડો, નકર પેલા જતા રહ્યા.
હું કહું, આપણો ફોન આવ્યો હો, જવું પડશે કે ચોરી થઈ છે jaslapur ની અંદર. કોઈ જોગડીમાના મંદિર પેલા ભાઈને ચપ્પુ ને એવું બતાવ્યું હો.
આપણે કેમ ફરવા જ ગયા ને
હા, આપણે રાઉન્ડમાં આવીને આવ્યા, પણ આ વખતે તો કોઈ હતું.
કોઈ નથી.
એટલે હાલ પેલા ભાઈનો ફોન આવ્યો ગામમાંથી કે મોટા ઠાકોર વાહની અંદર કે ચોરી થઈ છે ને ચપ્પુ ને બપ્પુ બતાવી ગયા છે. પેલા કોઈક ભાઈનું નામ દીધું કોક, તો પણ આપણે હવે જવું પડશે. એટલે આપણા બે જણા એક ઓ હેલો,
અલે આ સાહેબ આવી ગયા તમે?
એટલે હું થયું મને કયો ખાલી તમે.
આ લાલભાઈ ઘેર ચોરી થઈ, દોરો,
તમારે ચોરી થઈ? હું લઈ ગયા?
મારો મોબાઈલ લઈ ગયા.
હાથનો પંજો.
હા, મોબાઈલ લઈ ગયા તમારે?
આટલું કરું હું
હા,
અને ભાડ્યા કોને?
દોયરો
ભાડ્યા કોને?
મારા ધાર્યું લઈ ગયા.
ઓમ હાથ ના અધર કરો તો ફોકે તો મારે કે નહીં? ઓમ ઓમ ટાઈટ થઈ ગયા હોય
ગોમાં ખણો તો ધાર્યું લઈને પણ આવડું મોટું ચપ્પુ બતાવી
લેડો ફટાફટ ના કરે.
તે મગું જ્યાં ખાલી બતાવો.
દઉં. કોઈ નહીં પાડો. હોય હોય હોય, ફટાફટ હેડો.
લે હેડો, ચલો
આ અમારા જોમાન કોઈ બોલતા જ સાહેબ આવડતું નહીં.
ચલો ચલો.
હેડો.
હા લે.
મોહન સાહેબ માં ઘઉંમાં ઓમ થઈને ઓમ આવતો હતો.
ઓય ના કોઈ બેહી રે હતા, કોઈ હોય લે, ચોર ભાઈ બેહી રે હોય તારી.
અરે સાહેબ, પણ અહીંથી પડાઈ લીધું મારું બધું ધાર્યું.
એટલે
લે
હું જતા હું સાહેબ, હોય
ચલો બરાબર, ચલો જવું.
ઓય ઓટો માર દઉં ને.
હા, તમે સાહેબ અવાજ ઓટો મારતા.
હા, તમે જો, તમે તો કેમ કરતા હતા?
મને અહીંથી પકડે તો.
હા, તો લે હાલો, કોઈ બતાવો.
શું હાલ આપવા
પછી આ કાલ
તો બોલે
જો આ પેલું ટસકો આપણે બેનો ભાગ થઈ જાય હાલ. આ મારો
પૈસા નહીં બગાડતો, બધું વેચવાનું.
તો અમે ચાર ભાગ કરું, ત્રણ કરું. હશે બોસ?
પૈસા ના કરાય, ભાગ ના કરાય.
ત્રણ
એટલે એ ભાગ ના કરાય લે એમ.
ત્રણ.
એ
હલાવવાના ત્રણ. આ તો મારું હો, આ તમને ખબર હે ને?
એ તારું
ના ના, તમારું હા. નો વાર તો શ્યાચા મરી જો, શ્યાચા માર્યો.
તારા જોડે કોઈ આવ્યું?
બધું તમને જ હાવરી હાવરી ના આલ્યું હો. હવે મેલા બધું. ના, ફટાફટ કાઢો કે યાર.
લે ધીમા કાઢવું પડે તાર.
તાર થયું ધીમા ધીમા. હજુ એક વસ્તુ આ કોણ કાઢશે?
કયું
આ બધું આ હું
બધું
મેં પડી ગયો ચોટી. આ જો, આ જો,
શું
એ ના નખાય,
જો
એટલે ના નખાય.
પડી જાય આપણે પૈસા બધા.
હજુ એક, હજુ કોઈક રહી જતું છે. પેલું બિસ્કીટ પાર્લે મારું ખાઈ ગયા ઓઠા જઈને.
શું
હે,
કોણ ખાઈ ગયું?
તો બેઠા ઓઠા ઓટલા પાછા જઈને ખાતું હ.
તું ખાઈ ગયો?
તું ખાઈ ગયા?
હું નહીં ખાધું.
એટલે તું ખાઈ ગયો ચોટી.
હવે
મેં ખાધું.
હું
ભાગ પાડો કે યાર. હવે તો બોસો કોણ હોય છે ખબર.
તાણ હું.
એ હું હિસાબ કરું બધા.
હું આખો હોની બનાવું.
લા તમે ले एक तेरा, तेरा नहीं तुम्हारा बॉस.
2 મિનિટ રૂકો.
बॉस, ओ बॉस, अरे पकड़ो ना यार. ले बड्डू, ये पकड़, बस अब निकल तू.
તું નિકલ.
तू जा इधर से.
इतने?
उतना ही मिलता है भाई, जाना रे.
ये
हाँ, ये ले जा, चल.
ये ले जा, चल बस.
ये
ये तेरा बाप का नहीं है.
એ
क्यों?
निकाल दे.
નિકલ યાર.
જો હળો, બેહો ખાલી વાર બેહો ખરો.
જો સાહેબ,
ચલો.
હા, હોય તો પછી
પેલા બેઠા સાહેબ, પેલા બે જો ત્રણ જણા.
તો
ઈરે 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 ત્રણ જણા.
સાહેબ, સાહેબ.
વો વો
ફાઇનલ એ છે.
ઓ, એ જ લાગે, એ જ લાગે.
ઈરે જ છે.
ઉભો સાહેબ, હું પેલા ભાઈને પકડું. સાહેબ, હેડો.
આજે બસ તારી.
ઊભા થો. આવું લાવે લે.
એ ઉભા ઉભા લાલભા.
એ ઊભા ઊભા થઈ
એ જોમા.
बोस बोलता था ना, मैं बोलता था ना, वो खंजर क्यों ले लो?
ઊભા ઊભા થઈ ઊભા
ખંજર કિધર ગયા?
એ ઊભા કર, ઊભા કર, ઊભા કર,
આ ભાઈને સાઈડમાં લઈ લેજો. આ ચોકલી વાળો બહુ તોફાન લાગે.
ઊભા કર, ઊભા કર. લાઈન ચાલો, લાઈન, લાઈન.
લા પૈસા લે. લે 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 લે.
આ સાહેબ મારું છે, તમારું છે, લઈ લો.
ઓલા જગબા જગબા એ લો.
ઓય, તમે આગળ આવજો.
ના ના ના
ઓય,
બીવરાવ બીવરાવ.
ના સાહેબ, પકડ્યો પકડ્યો સાહેબ, પકડ્યો.
મૂકી દે, મૂકી દે.
પૈસા લાવ.
બરાબર પકડી લાવા. એક આ તો ભાઈ, આ સીધો પડે, સીધો પડે.
હા, ઓ સાહેબ, હા, ઉભા રહો સાહેબ. સાહેબ
એ એ એ એ, કેમ ઊંધું બતાવ તારું?
સાહેબ, આ બાજુ લાવો આને.
સીધો પડે, સીધો પડે. મેલ.
લે સાહેબમાં પૈસા, આખી બાજુ પૈસા.
આ રહ્યા, આ રહ્યા પૈસા. આ રહ્યા, આ પૈસા બધું મળશે તમને.
ઉભા રહો હું.
એ પૈસા ભાઈ, તમારો ફોન ફોન ફોન.
ફોન લે, ફોન લે.
વસ્તુઓ છે, તમે આ ત્રણ જણા ના
ઓ સાહેબ, અવળા કરો અમને,
वो मैं
ઓ ઓ ઓ
અવળા કરો, થોડા મારીએ.
સાહેબ, હું તો આ બેહારા ચાલી રહ્યો તો.
સાહેબ,
આગળ આગળ સાહેબ. આ ચોટલી વાળો બહુ ચેકો ખાય.
આજે આજે ત્રણ જણા સાહેબ.
આ ચોટલી વાળો બહુ. એ અંબર અંબર,
સીધો પડે, હવે સીધો તમે આગળ ચાલો.
આ ઓને મારજો. આ સીધો ઊભો નહીં રહેતો. આ લે સાહેબ, લે લે સાહેબ, આ લા, આ લે બીજું સાહેબ.
સીધો રે.
આ સાહેબ હમણાં
એ ફોન, ચપ્પલ લે, ચપ્પલ છે.
ચપ્પલ તમારો.
ચપ્પલ
હલાવ,
મારા અહીંયા ચોર ચોરી આયા. આ ચોટલી વાળાને તો હું સાહેબ પકડું.
ફોન કરો.
હવે એને પકડો.
હું ચોરો આયા?
એ ચોર બહુ ખતરનાક છે લાગે, પકડજો.
કઈ ચોરી ગઈ? હા, આજ ભાઈ જુઠ્ઠો
આ ભાઈ ઉપર એને મને ચપ્પુ બતાવી ગયું
પકડો, એને પકડો.
આ આ આ જો.
પેલા પકડી રાખો, પેલા પકડી રાખો.
લાલાબા પકડજો, પેલો ભાઈ નાહી જા. લાલાબા પકડીને નાહી જા.
તો સાહેબ, હું નતો.
સાહેબ, એને મને ચપ્પુ બતાવી ગયું.
તો ના ના ભાઈ.
ચોરી કરવા આવો ચોરી?
સાહેબ, હજુ બે બે જણા લઈને આ ભાઈને
સાહેબ, હું બસ સાહેબ વાપરો તો ખરો, પણ મારી વાત તો વાપરો પેલા.
હે? હું આપણું ચૂપ ચૂપ ચૂપ
ટોપ્યો મારો.
ઓ બાપા રે સાહેબ, નહીં કરું આ પછી કદી.
ચૂપ. ચોરી કરતો કોઈ થતું નહીં.
ના પણ સાહેબ, નહીં કરું સાહેબ, સાહેબ નહીં કરું, પણ પગ ભાગી ગયો મારો.
ચોરી, હા બરાબર.
સાહેબ, સાહેબ,
ચોરી કરતો કોઈ થતું નહીં.
ઓ સાહેબ,
સાહેબ, આને મારો આ રહ્યો, હમો નહીં રહેતો.
તય તય હોય તય તય વાળો
આ સાહેબ, આ ત્રણેયનો આ
આ ચૂંટણી મારે
તય તય સીધો સીધો પડે.
ચૂંટણી હમો રહેતો જ નહીં. આ આગળ, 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 બે, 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 બકત ચોરીઓ કરો સાહેબ આ.
ભૂલ બે જાઓ બે ભૂલ બે. હવે અત્યારને ચાલુ કરી ચોરીઓ.
બોસ આઈ રે મારા.
કોણ બોસ?
આ બેઠું એ કાળું ટીચું.
એ ચાની ચોરીઓ ચાલુ કરી?
ચોરી તો ચાલુ કરી.
આ ચોરી નહીં કરી તમે?
તે ના ફોન કરી વચ્ચે રાખો ઘર.
તય તય હાથ તો કરો.
આ બોસ વચ્ચે હતા અમારા.
એ
હા, તમે તો નહીં મેડલ મળવાનું.
હાથ તો કરો. ચોરી કરવા આવશો? અવાજ ના નહીં આવો તો મોઢામાંથી.
સાહેબ, હોય તો હરાઈ ગયા મારા.
સના હારી કાલે. હા
તમારા ગોળ મેં માર્યા હતા.
હા, પોલીસ સ્ટેશન તય તય.
પણ સાહેબ, ઓ સાહેબ, મારી
સાહેબ, હવે નહીં કરીએ.
ના
હવે નહીં કરીએ.
મજબૂરી હતી
સાહેબ, લઈ જાઓ અમને.
તો જોવા ભાઈ,
હું
સાહેબ.
લઈ લો.
છોડતો જ નહીં.
છોડવાના નહીં અમને.
સાહેબ, મારી મજબૂરી હતી
આ તો બીજી વાર ચોરી કરે.
વળા મારા પેલા સાહેબને બોલાવું. સાહેબ, હું પેલી સાઈડ ચેક કરવા જ્યાં હસવા જ્યાં.
ઓહો
સાહેબ, મજબૂરી હતી.
પકડી પાડ્યા ત્રણ.
અરે
હા, એટલે અલગ કોણ પોતાની
ખબર નહીં પડતી.
ના લઈ લો પોલીસ સ્ટેશન.
હા સાહેબ, સાહેબ જો દાગીના બાગીના અમારા બધા આવી
પકડો પકડો તમે જાઓ પોલીસ સ્ટેશન લઈ લો.
લે સાહેબ, પગ ગુંદો હો.
ગયા.
ના, તમારું વસ્તુ બધું આવી ગયું.
સાહેબ, આ બધું આવી ગયું, અમને છોડતા નહીં હોય ને તો ભાઈ
આઈ ગયું, આઈ
પેલા ભાઈ પૂછી લો.
બીજા ચોરીઓ કરવા આવશો.
પેલા ભાઈ મોબાઈલ મોબાઈલ બધું આવી ગયું ને?
હા, બધું આવી ગયું ભાઈ, આવી ગયો મોબાઈલ.
ના ના જાનું.
હા,
ગયો.
મોલ એ મોલ કરો.
કરો, આગળ લઈ જાઓ.
હાથ હાથ ઉપર કરી હેડો.
હા, કોણ કોણ
હાથ હાથ ઉપર કરી તમે પાછા રહો. તમારે આગળ લેવા મુઆ.
કરી રહ્યું ફોન કરવા ગયો તો ચોરી કરવા ગયો તો તું તો
ઓય આગળ. હવે શું સીધા સીધા હટ.
પછી એકાળો
એ હાથ અઢાર.
દેજો ને તો ભાઈ બીજી રાતે ચોરીઓ કરશો.
ના છૂટો આ તો મહિના સુધી,
હા બસ.
મહિના સુધી સોળું થાય ને.
તું લઈને આવ્યો ને સાહેબ ને.
હવે ચાલો તમે રવાના થો, અમે નીકળીએ.
આવું બાર, હું
હા, અમે જઈએ સાહેબ ઘેર હો.
હા
બાર આવું છું, હું
અવાજ નેચો.
એ એ
બાર આવું હું શાંતિ રાખ.
ઓ જોમા હેડ, એ જોમા હેડ, જોમા હેડ, આપણે ઘેર.
કાકા, આમ જો.
જોમા હેડ.
શું બોલે?
તમને કશું નહીં બોલ.
ધમકી હેની આલી પેલા ભાઈની કે બહાર આવશું, બહાર આવશું.
ચિયો ભાઈ? એ તો બહાર આવું છું તો ખાલી જમીન ભરવા લઈને આવજો એમ કીધું ખાલી.
મહિનાનું કીધું, 6 મહિના સુધી નહીં છોડું એવો કે ઠોકે.
તો હવે સાહેબ હું કહું, જવા દો કે ભૂલ
કશું જવાને
કશું નહીં જવા દેવાનું.
થઈ ગઈ સાહેબ અમારી.
પોલીસ સ્ટેશન તમને પોલીસ સ્ટેશનમાં લઈ જવાનું.
તો સાહેબ જવા દો કે ભૂલ થઈ ગઈ અમારી. લે કોક બોલો તો જવા દે બોસ ને બે. તું તો છે
શું થાય?
પૈસા
એ તો ઘરના.
ભાઈ હાલ દે પૈસા.
ઘરના ઘરના
એ કશું ના ચાલે ગન્નુ બન્નુ આમાં.
ઘરના ખરેખર.
તાર પણ હું
સાહેબ, આ ઘરે લઈ જજો.
હે? સીધો
એ તો શેકાળો હો.
આમ આગળ થો.
જો આ શેક ખાધા ભેગો.
હાથ અધ્ધર, હાથ અધ્ધર.
હા તો ધર એ.
હાલત શેક ખાશે સાહેબ આર્યો.
હા, સીધા જેલમાં.
હા તો રાખતો.
હા, સીધા.
કેટલા મારશે હવે તો.
હજુ તો ઈ જઈને મારવાના.
હજુ જેલમાં તો તમારે
પતિ નહીં ગયા એટલું બાકી હે. સાહેબ, પૈસા લઈએ તો.
તારી શેકો જ બધી ગાંઠ નાખવી જો ની.
તમારો અડધો કાઢવાનો હોય.
હટ.
હે, સાહેબ,
હટ.
આ નાખો જો સાહેબ.
એ હાથ હાથ ધર રાખ, હાથ ધર.
હાથ અધ્ધર.
અરે બોસ સાહેબ અમારો.
કયો બોસ?
આ રહ્યો એ.
અધ્ધર હાથ. હાથ અધ્ધર.
હાથ ધર. એક એ
એ બોસ.
બોસ અમારો હેડન સાહેબ.
હાથ ધર.
હાથ અધ્ધર નહીં કરાતા? હા, હાથ અધ્ધર.
વાઘ સાહેબ. તો વાગવા તો દે હતા.
એ મોર થાક મોર. એ હાથ અધ્ધર.
એ એ ચૂપ.
તો પેન્ટ ઉતરી જાય અમાર બોસ નું.
હટ.
હે? તો કહો.
જેલમાં એટલે
હાથ
તો સાહેબ,
જેલમાં.
ધર.
બધા ડોહાઓ તો જતા રે.
એક હાથ ધર રાખ, હાથ ધર રાખ,
એ બધા જતા રહ્યા, પણ અમારી નોકરીની ફરજ છે.
તો કેસ પતાવી દો સાહેબ.
હાથ ધર.
ના, બધા કેસ કેસ પર બોલવાને ને
તો સાહેબ, કોક કરો કે
એ દુખાય ખરી તાર શું કરવા બધું કરી તું?
દંડા પડશે વધારે.
તો પૂરા તો કર્યા તમે.
એ બરો, આટલો બરો.
આ જેલ આવી ગઈ.
જેલ ખોલો જેલ.
જતા રહો આટલો અંદર. તો ઊભા થઈ જાઓ.
અંદર જા,
સાહેબ, હું તો હોય રહું.
અંદર જા કા.
તો સાહેબ, સાહેબ, આ સાહેબ, પેલો બોસ મારો.
અંદર,
આ પેલા બોસ
અંદર.
ઓના ઓના લો, ઓના લો.
કાઢો.
હટ.
એ એકાડો.
અંદર જા,
અંદર જા.
અંદર જા.
તો સાહેબ, બે બે તો ના છે ના જઈએ, પણ ફસાઈ રહીએ,
હટ. રાજી
ફસાઈ રહીએ.
બરાબર.
સાહેબ, જવા દો કે.
ઊભા.
અંદર જા. આ બંધ કરો, બંધ કરો.
તો તારામાં તારામાં બધું થયું હ.
ઓને અવાજ કાઢે ને.
તારા ચેકાળા.
No, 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 no.
સાહેબ, જવા દો કે. સાહેબ, જવા દો કે.
ચૂપ, અંદર બેસજો.
સાહેબ, ઓ સાહેબ, સાહેબ, જવા દો કે.
એક અવાજ નેચો.
જવા દો કે.
ચૂપ.
એક ચૂપ ચૂપ
પણ સાહેબ, મારા છોકરાને એમને એનો સાહેબ.
તો પેલા હવે ખબર નથી પડતી કે અમે ચોરી,
પણ આ રહ્યો બોસ્યો લઈને આવ્યો તો.
ચૂપ.
પેલા ખબર નથી પડતી કે આપણે ચોરી કરવા જઈએ.
સાહેબ, એ તો આ
સાહેબ, જવા દો કે. જવા દો કે.
ચલો, આપણે હવે બેસો.
સાહેબ ઓ સાહેબ, પૈસા.
ઓ ઠાકોર સાહેબ,
હું પૈસા પૈસા લે આવા.
એટલે પૈસા તારા હું મોહણી એમ
હા,
આટલો બેસી લો, આટલો.
લઈને જવા સા તારે યાર. સાહેબ, જવા દો કે.
પૈસા ખવડાવીએ તો મેં
નહીં, તારા બા થતા તે પૈસા ખાઈ જાય પોલીસ વાળા. અને ઘોડા આવે. ઓના લીધે આવું થયું, ઓના લીધે બધું. લે તારો બા. સાહેબ આયરો, જો સાહેબ આયરો, આયરો એ સાહેબ આયરો હતો.
એક એક ચૂપ. સાહેબ ખોલો ને.
નહીં
અરે સાહેબ,
સાહેબ, આયરો હતો.
સાહેબ છોડો.
સાહેબ કે સોળો કે સાહેબ, તમને કે સોળો.
ચૂપ, ચૂપ,
સાહેબ, સાહેબ, મરી ગયો.
એ અવાજ ને ચૂપ.
ચૂપ.
સાહેબ, અરે શેક શેક કરો, મને રીસ ચડે બહુ.
ચોપ. બોલ્યા કે બે દેજો.
સાહેબ, બહાર આવતો રહો. અમને હાલ 6 મહિના સુધી નહીં
હવે 6 મહિનાની છોડવાના નહીં તમને.
આ ખાવા મોકલાવજો, ભૂખ લાગી, ખાવા મોકલાવો સાહેબ.
નહીં મળે ખાવાનું.
ખાવાનું નહીં મળે આ.
આ ચીલનું શેક કોક મોકલાવો.
પેલા બકાળો કરતા ને અમારો હવે બેઠા છીએ, અવાજ ના બધો.
હા સાહેબ, હું જો હવે કશું નહીં કરીએ, ભૂખ લાગશે તો ખાશે.
તો
અમારું ઊંઘવાનું નહીં.
સાહેબ, ખાવાનું મોકલાવો.
અમે આટલો બેઠા જ છીએ, જો અવાજ કર્યો તો પાછો અંદર આવીને મારે.
ત્યાં બંધ કાકો, અમે કીધું પેલો ભાગી નાખશે હમણાં હાલ.
આ કેટલું બધું ચોરી હે, પૈસા ને પૈસા હે.
ચેલું ચોરી?
આ જો એ.
આ બધું જમા કરી દો આપણો.
આ બધું લઈ જ જવાનું આપણો.
અને હમણાં 6 મહિના
આ આગળ જમા કરાવવું પડશે આપણો પાટણ.
6 મહિનાની પેલું કરી દો. ઓહો હો હો, આ બધો મુદ્દામાલ હમણાં જો, ચલો મુદ્દામાલ આપણે ભેગો થયો દઈએ.
કેટલા બધા પૈસા. આ જો, આ જો.
ઓહો હો હો, બહુ મોટી ચોરી કરી હે. પેલું તો વસ્તુ આપી દીધું ને પેલા.
તે લઈ જાઓ ઘરે પર છોડી દો તો.
હા હા.
હવે આપણે શું કરવું ખોટું? લો, આ રાખો, જમા રાખો. પેલા વિચારવું પડે ને. ચૂપ. હું જો એકણ બોલ્યા વગર.
મિત્રો, આ વિડીયો અમે આ શિયાળામાં બહુ ચોરીઓ થાય ને એના માટે બનાવ્યો. એટલે તમે બધા ગમે તે રીતે ઘરમાં તમારા ઘરની આમ થોડી આમ કાળજી રાખો અને એ રીતે તમે ઘરને સાચવો એટલે
જાગૃત થઈને ઊંઘો.
ચોરીનો પેલો બનાવ બને ને એ ચોરીનો બનાવ બને નહીં.
અને અમારી ચેનલનું નામ છે Jaslapur na Chhora. Subscribe કરજો, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી મિત્રો.
અને કોમેન્ટ કરવું ભૂલતા નહીં મારા વાલા મિત્રો.
કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
લ્યો, બધું.